ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ અને અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા વડોદરાની આયુષ્ય બ્લડ બેંકના સહયોગથી અંકલેશ્વરના ગડખોલ ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ રક્તદાન શિબિરમાં જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરા અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મુનિરા શુક્લા તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાલા તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા રક્તદાન શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ રક્તદાન શિબિરમાં અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગના તબીબો કર્મચારીઓ આશા વર્કર બહેનો અને અન્ય રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું આ પ્રસંગે તાલુકા પંચાયતના સભ્ય કલ્પેશ પટેલ

આજે બહુ મોટી સંખ્યામાં રક્તદાન થવાની અમને આશા છે અને આયુષ બ્લડ સેન્ટરના સહયોગથી અમે આ કામ કરી રહ્યા છીએ મારી ભરૂચ જનતાને અપીલ છે કે બહોળી સંખ્યામાં લોકો આવીને રક્તદાન કરે સર મારું નામ જિજ્ઞાસા ચૌહાણ છે અમે લોકો આરોગ્ય વિભાગમાં આશાબહેનો તરીકે કામ કરીએ છીએ અને આજે જિલ્લા પંચાયત આરોગ્ય શાખા તરફથી બ્લડ ડોનેટનો કેમ્પ રાખવામાં આવ્યો હતો જેમાં ઘણી બધી મોટી સંખ્યામાં આશાબહેનો અને ઘણા બધા લાભાર્થીઓએ બ્લડ ડોનેટ કરીને દેશ માટે અમે લોકોએ સેવા આપી છે નમસ્કાર